સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે હાલ ઇન્જેક્શનના કાળા બજાર પૂરજોશમાં ચાલી રહ્યા છે, ત્યારે પીસીબીની ટીમે લાલગેટ પોલીસ મથકની હદમાં ભાગળ ચાર રસ્તા ઝપાટા કપડાના શોરૂમ પાસેથી એક તબીબ સહિત ચારને ઇન્જેક્શનના કાળા બજાર કરતા ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક ડોક્ટરને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો.
સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે અને કોરોનાના દર્દીઓમાં રોજે રોજ હજારોની સંખ્યામાં વધારો પણ થઈ રહ્યો છે, ત્યારે કોરોનાના દર્દીઓ માટે અક્સિરેબા રેમડેસિવિર ઇન્જેક્શનનું કાળા બજાર પૂરજોશમાં ચાલી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. રોકડમાં એક ઇન્જેક્શન તેરથી ચૌદ હજારમાં વેચાઈ રહ્યું છે, ત્યારે પીસીબી પોલીસે બાતમીના આધારે લાલગેટ ભાગળ ચાર રસ્તા ઝપાટા કાપડના શોરૂમ પાસેથી રેમડેસિવિર ઇન્જેક્શનના કાળા બજાર કરનાર એક તબીબ ડોક્ટર સાહિલ વિનુ ગોઘારી સાથે ભદ્રેશ નાકરાણી, જેમિશ ઠાકરસિંહ જીકાદરા અને જૈનિશ પોપટ કાકડિયાને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રેમડેસિવિર ઇન્જેક્શનના ત્રણ બોક્સ તથા મોંઘાદાર મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા તથા મોટરસાયકલ મળી એક લાખ ત્રેવીસ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. જ્યારે અન્ય એક વોન્ટેડ આરોપી અમરોલી ન્યૂ કોસાડ રોડ મુની ક્લિનિક એન્ડ નર્સિંગ હોમના ડોક્ટર હિતેશ ડાભીને વોન્ટેડ જાહેર કર્યો છે.
ગઈકાલ ચોવીસ એપ્રિલ બે હજાર એકવીસના સાંજના સમયે લાલગેટ પોસ્ટે વિસ્તારમાં સુરત શહેરના પીસીબી શાખાના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીસીબી શાખાના એક પોલીસ કર્મચારીને એક ચોક્કસ બાતમી મળેલી કે આ કોરોના પેન્ડેમિકના સમયગાળામાં કેટલાક ઈસમો રેમડેસિવિર ઇન્જેક્શન પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે બ્લેકમાં વેચાણ કરી રહ્યા છે અને જેમની પાસે પોતાને કબજામાં રાખવા કે વેચાણ અંગે કોઈપણ પ્રકારનું લાયસન્સ પણ નથી. જે આધારે પીસીબી શાખાએ લાલગેટ ભાગળ ચાર રસ્તા પાસે ચાર ઈસમોને પકડી પાડ્યા છે. આ ચાર ઈસમો પૈકી એક ડૉક્ટર છે, જેનું નામ ડૉક્ટર સાહિલ વિનુભાઈ ઘોઘારી છે. આ ચારેય ઈસમો પાસેથી ત્રણ રેમડેસિવિરના ઇન્જેક્શનો ગેરકાયદેસર કબજામાં મળી આવ્યા છે. તેઓની પૂછપરછ હાલ ચાલુ છે. તેઓની પૂછપરછમાં અન્ય એક ડૉક્ટર હિતેશભાઈ ડાભી પણ એમનું સંડોવણી પ્રસ્થાપિત થયેલ છે, જેમને હાલ પકડવાના બાકી છે. આ ઇન્જેક્શનનો જથ્થો બહાર સામાન્ય સ્વરૂપે ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર પેશન્ટને જ આપવાનો હોય છે અને એના નીતિ નિયમો જાહેર થયેલા છે સરકારશ્રી તરફથી. આ કામે ઇપિકો કલમ ચારસો વીસ, એકસો વીસ બી તથા એસેન્શિયલ કોમોડિટી એક્ટની કલમ ત્રણ, સાત, અગિયાર તથા ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટની કલમ ત્રેપન અને ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટની કલમ સત્યાવીસ બી બે મુજબ આ ચારેય આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે અને વધુ આમાં કોઈ સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ હાથ ધરી રહી છે.
સર, આ લોકો ઇન્જેક્શન કેટલા કેટલામાં વેચતા એવું કંઈ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું?
હા, એકચ્યુઅલી એ લોકો જે બજારની કિંમત હોય છે એના કરતાં વધુ કિંમતે વેચાણ કરતા હોવાની બાતમી હતી અને તે દિશામાં પણ પોલીસે વધુ પૂછપરછ આરોપીઓની હાથ ધરી છે.
સુરતમાં હાલ કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે, ત્યારે હજુ પણ કેટલાક લોકો માનવતા નહીં દાખવી આફતને અવસરે ફેરવી રહ્યા હોય, જેઓ સામે પોલીસે પણ લાલ આંખ કરી છે, જેને લઈને કાળા બજારીઓમાં આજે ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળ, G twenty news.